હેલો મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું જઈ રહ્યો છું ટાટાના સર્વિસ સેન્ટરમાં. મેં મારા સફારીની સર્વિસ અમારે રિસેન્ટલી જ કરાવી હતી, પણ તો પણ શનિવારે થયું એવું કે રિટર્નમાં આવતા એના જે ઓઇલની જે લાઇટ આવે એ બ્લિંક કરવા લાગી. પછી મેં સર્વિસ સેન્ટરમાં કોલ કરીને વાત કરી તો એમને ચેક કરીને કહ્યું કે વાંધો નહીં આવે, કે અત્યારે તમે ડ્રાઈવ કરી શકશો, કે અમદાવાદથી તમે મહેસાણા આવી શકશો. પણ જો પોસિબલ થાય તો સન્ડે યા મંડે તમે એક વખતે આવીને સર્વિસમાં બતાવી જજો. કોઈ લોંગ ટૂરમાં ગયા પહેલાં બેટર છે કે તમે એક વખત ચેક કરાવી જાઓ. તો એના માટે હું અત્યારે જઈ રહ્યો છું ટાટાના સર્વિસમાં. તો જોઈએ હવે એ લોકો શું ચેક કરે છે, શું પ્રોબ્લેમ નીકળે છે. જે હશે હું તમને વ્લોગમાં બતાવતો રહીશ. હા, તો જો મારા આહાન વિહાન બંને જણા કરે છે આરામ. દરવાજો શાંતિથી ખોલવો પડશે, જો અવાજથી ઉઠી ગયા તો વૈશાલીને બહુ હેરાન કરશે. હા, તો આપણે આવી ગયા છીએ મારી ટાટા સફારી જોડે. તમે જોઈ જ રહ્યા છો કે ફરીથી ગંદાતી થઈ ગઈ છે, કારણ કે વચ્ચે વોશ કર્યા પછી પડી ગયો વરસાદ. તો એને તો આપણે શું કરી શકીએ. ચલો, હું તમને ગાડી સ્ટાર્ટ કરીને બતાવું કે કઈ એલઈડી લાઇટ છે જેને આપણે ચેક કરવા માટે જઈ રહ્યા છીએ અત્યારે. તો જો સ્ટાર ગાડી સ્ટાર્ટ થશે તો તમે જોશો તો હેન્ડ બ્રેકની જસ્ટ બાજુમાં એક લાઇટ બ્લિંક કરતી હશે, જે ઓઇલનો સિમ્બોલ છે. આપણે બતાવીએ સર્વિસમાં જઈને કે શું ઇસ્યુ છે એના માટે.
હા, તો આપણે પહોંચી ગયા છીએ મૈત્રી મોટર્સ મહેસાણા, જે આવેલું છે ફોર્ડના શોરૂમની સામે બ્રિજની નીચેના ભાગમાં. મેં લાસ્ટ ટાઈમ મારા કારની સર્વિસ અહીંયા જ કરાવી હતી, તો થયું કે ચલો અહીંયા જ ચેક કરી લઈએ ફરીથી. તો મેં ટેકનિશિયનને વાત કરી, એમને કહ્યું કે કારની અંદર લેતા આવો, આપણે એક વખત ચેક કરી લઈએ. તો ચલો કારની અંદર લઈ જઈને શાંતિથી પાર્ક કરી દઈએ. ટેકનિશિયન આવીને ચેક કરશે, હું તમને વિડીયોમાં બધું જ બતાવીશ કે એ શું ચેક કરી રહ્યા છે અને તમારી ટાટાની કારમાં પણ આવું થાય તો એનું સોલ્યુશન શું આવશે. તો જોતા રહેજો આગળ વિડીયોની અંદર.
હા, તો મિત્રો, તમે જોયું એ રીતે કે ટેકનિશિયને લેપટોપ કનેક્ટ કર્યું અને લાઇટને રીસેટ કરી દીધી. આપણે ફરી એક વખત ચેક કરી જોઈએ કે લાઇટ આવે છે કે નથી આવતી. સો તમે જોઈ રહ્યા છો કે હજુ પણ લાઇટ આવી રહી છે. ટેકનિશિયને આ મેન્શન કર્યું હતું કે હાલ જ હજુ રીસેટ કર્યું છે, તો લાઇટ આવવાના ચાન્સ છે. ચલો, એને કહ્યું હતું એ રીતે આપણે એક વખતે ફરીથી ગાડી સ્ટાર્ટ કરી જોઈએ. અને ગાડી સ્ટાર્ટ કર્યા પછી તમે જોઈ રહ્યા છો કે લાઇટ આવતી બંધ થઈ ગઈ છે. તો આ જસ્ટ ટેકનિશિયને મને જે રીતે સમજાવ્યું એ રીતે આ જસ્ટ એક સર્વિસ રિમાઇન્ડર હતું ઓઇલ ચેન્જ માટેનું. હા, તો હવે ચલો હું તમને બહાર જઈને થોડી ડિટેલમાં ઇન્ફોર્મેશન આપું કે અંદર શું ડિસ્કશન થયું છે અને તમારે પણ ટાટાની આવી કાર હોય અને આવી લાઇટ બ્લિંક કરવાની સ્ટાર્ટ થાય તો તમારે શું કરવું જોઈએ. થઈ ગયું, થઈ ગયું. હા, તો ફાઇનલી ટાટાના સર્વિસ સેન્ટરની વિઝિટ કરી લીધી, ટેકનિશિયનને મળ્યા, એમને ગાડી ચેક કરીને કહ્યું કે એકચ્યુઅલી આ જે છે એક પ્રકારનું સર્વિસ રિમાઇન્ડર છે જે ટાટાની ફીચરમાં અવેલેબલ છે, કે એનો મતલબ છે કે તમારા ઓઇલ ચેન્જનો ટાઈમ આવી ગયો છે. પણ જ્યારે મેં ગાડી સર્વિસમાં આપી ત્યારે એ સર્વિસ રિમાઇન્ડરની લાઇટ ચાલુ નથી, તો એ લોકો રિસેટ નહોતા કરી શક્યા.
પણ સર્વિસના પછી થોડું બસો ત્રણસો કિલોમીટર ચાલી, એના પછી લાઇટ બ્લિંક કરવાની સ્ટાર્ટ થઈ. તો અમે કહ્યું આ નોર્મલ સર્વિસની જ છે અને તમારે જ્યારે પણ આ લાઇટ બ્લિંક કરતી હોય ઓઇલવાળી, તો તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમારે ગાડી ક્યાંય પણ નહીં અટકે. જો ઇન કેસ જો આ લાઇટ તમારી સ્ટેડી ચાલુ હોય તો તમારે એનો મતલબ એવો થાય કે તમારા કારમાં ઓઇલ ઓછું છે, તો તમારે એવા ટાઈમે જેમને એમ જલ્દી સર્વિસ સેન્ટરની વિઝિટ કરી લેવી. પણ જો બ્લિંક કરતી હોય તો તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. એમને જસ્ટ તમે વિડીયોમાં જોયું જ હશે કે એમને લેપટોપ કનેક્ટ કર્યું, એમના સોફ્ટવેરની અંદર એન્ટર કર્યા અને જે એલઈડી લાઇટ હતી એને રિસેટ કરી દીધી. અત્યારે હું જોઈ રહ્યો છું કે જે લાઇટ બ્લિંક કરતી હતી ઓઇલવાળી એ અત્યારે બંધ થઈ ગઈ છે હવે. તો જે પ્રોબ્લેમ હતો જે સોલ્વ થઈ ગયો. એકચ્યુઅલી મેં આને ગૂગલ સર્ચ પણ કર્યું હતું, પણ તો પણ થયું કે ખોટું રિસ્ક લેવું એના કરતાં એકવાર સર્વિસ સેન્ટરનો વિઝિટ કરી લેવું સારું. તો હવે આપણને ખ્યાલ આવી ગયો કે નેક્સ્ટ ટાઈમ પણ જો કદાચ આવું થશે નેક્સ્ટ સર્વિસના ટાઈમમાં, જે આવે છે ત્રીસ હજાર કિલોમીટરે, તો એવા ટાઈમમાં પણ આવું થશે અને કદાચ કોઈ ટાઈમે બહાર હશું તો ટેન્શન લેવાની કંઈ જરૂર નહીં રહે મારે. તો મારે જે ક્વેરી હતી એ અહીંયા સોલ્વ થઈ ગઈ છે હવે. સો ફાઇનલી ટાટાના સર્વિસ સેન્ટરમાં આવીને જે ઓઇલ લાઇટ જે બ્લિંક કરતી હતી એનો જે ઇસ્યુ હતો એ રિઝોલ્વ કરી નાખ્યો છે એ લોકોએ. તો ચલો આ વ્લોગને અહીં જ એન્ડ કરીશું. તો જઈએ હવે ઘરે. અને હજુ સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળીશું નવા વ્લોગની અંદર. આવજો.